એમજીવીસીએલમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરીને કાયમી ભરતી કરવામાં આવે તે માટે વિદ્યુત સહાયકો દ્વારા માંગ કરવામાં આવી છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં હાલમાં લેવાયેલ વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરેલ ઉમેદવારોની ભરતી કરવા સામાજિક કાર્યકર મિતેશ પરમારની આગેવાની હેઠળ ઉમેદવારો મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર, પ્લે કાર્ડ્સ, બેનર સાથે રેસકોર્સની એમજીવીસીએલ કચેરીની બહાર વિરોધ પ્રદર્શન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. એમજીવીસીએલ દ્વારા હાલ પ્રાઇવેટ કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો છે, જેથી એમજીવીસીએલના ટોટલ એકસો બત્રીસ સબ ડિવિઝન લગભગ, જેમાં એક હજાર એકસો ને એંશી જેટલા લોકોને કોન્ટ્રાક્ટ પર લીધા છે, કે જેથી તેમને તાત્કાલિક ધોરણે હટાવીને તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ વિદ્યુત સહાયકની પરીક્ષામાં પાસ થયેલ તમામ ઉમેદવારોને તાત્કાલિક ધોરણે કાયમી ભરતી કરવામાં આવે તેવી માંગ વિદ્યુત સહાયકના ઉમેદવારોએ કરી હતી.
અમારી માંગણી એક એક જ છે કે અમને કાયમી નોકરી આપે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે છે એ બંધ કરે.
શું કેવું છે, આ કેમ નથી કરતા? કારણ શું હશે? વર્ષો થઈ ગયા.
એકચ્યુઅલી એવું છે કે અમે એપ્રેન્ટિસ પાસ કરી અને પરીક્ષા આપી વિદ્યુત સહાયકની, અને બીજું કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે એ લોકોએ નાખી છે, અગિયારસો જણની એમને ભરતી કરી. હવે અગિયારસો જણની જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરે અને અગિયારસો જણની અમારી જે વિદ્યુત સહાયકની કાયમી નોકરી છે, અમારા હકની જે નોકરી છે, અમને મળવી જોઈએ.
અહીંયા જીબી રેસકોર્સ સર્કલ છે, વડોદરા અલકાપુરી. તો આ જીબીબીના એપ્રેન્ટિસના કર્મચારી છોકરાઓ હતા, ગુજરાતના અલગ અલગ ગામડાઓમાંથી આવ્યા ગરીબ લોકો. આ લોકોએ એપ્રેન્ટિસમાં પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ કામ કર્યું છે. પછી ગુજરાત સરકારે એક્ઝામ લીધી, એક્ઝામમાં સરકારી એક્ઝામમાં બધા પાસ થઈ ગયા. લગભગ ત્રણ હજાર ચાર હજાર લોકોની એક્ઝામ લીધી, એમાંથી પંદરસો સોળસો છોકરાઓ પાસ થઈ ગયા. તો આ લોકોને પરમેનન્ટ લેટર આપી દેવો જોઈએ, પણ આપતા નહીં. આ કોન્ટ્રાક્ટ ભાજપના ધારાસભ્યોનો, સંસદ સભ્યોના ચાલે છે, એટલે ગરીબોનું ખૂન ચૂસવા માટે આ લોકો આ લોકોને પરમેનન્ટ થઈ લેટર આપતા નથી. એક્ઝામ સરકારી પાસ થઈ ગયા છે. સરકારે કહ્યું પંદર દિવસ પહેલાં આ લોકોએ આવેદનપત્ર આપ્યું હતું કે પરમેનન્ટ તમને પરમેનન્ટ લેટર આપી દઈશું ચાર તારીખે. આજે પાંચ તારીખ થઈ એટલે ગુજરાતના તમામ ગામડાના જ ગરીબ છોકરાઓના આવ્યા છે. મેં કહ્યું તમે ડરો મત, હું તમારી સાથે છું. હું સામાજિક કાર્યકર્તા મિતેશ પરમાર. જો આ લોકો તમને પરમેનન્ટ લેટર નહીં આપે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઓફિસ તો ગાંધીનગર પણ ઘેરાવો કરીશું ને એમડી અત્યારે મળવા આવશે ને એમડીને મેં કહ્યું વાત કરી લો મુખ્યમંત્રી જોડે, ઉર્જા મંત્રી જોડે, અને આ લોકોને લેટર આપી દો પરમેનન્ટ, તો અમે ઊભા થઈશું ને કે અમારા ધરણા ભૂખ હડતાલ અહીંયા ચાલુ રહેશે. પોલીસને ભાજપ સોપારી આપીને અમને પકડાવશે તો અમે જેલ ભરો આંદોલન કરીશું. હું આ ગરીબ છોકરાને પરમેનન્ટ નહીં થાય તો અહીંયા સુધી અહીંયાથી ઊભો નથી થવાનો.